ધ્રાંગધ્રાના કોઢ ગામે દુકાનના ઉદ્ઘાટનના પ્રસંગને લઈને બે પક્ષો વચ્ચે બોલાચાલી થતા ફાયરીંગ અને ધારિયા જેવા હથિયાર દ્વારા હુમલો કરવામાં આવ્યો હોવાનો બનાવ સામે આવ્યો છે. સમગ્ર મામલે ધ્રાંગધ્રા તાલુકા પોલીસમાં બંને પક્ષો દ્વારા કુલ 15 શખ્સો સામે ખૂની હુમલો કરી, મારામારી કરી અને ધમકી આપવાની ફરિયાદ નોંધાવવામાં આવી છે. ઇજાગ્રસ્તોને સારવાર અર્થે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. ઉદ્ઘાટન પ્રસંગે આમંત્રણ આપવા બાબતે વિવાદ સર્જાયો હતો. બંને પક્ષ દ્વારા સામસામે ફરિયાદ નોંધાવવામાં આવતા પોલીસ દ્વારા વધુ તપાસ શરૂ કરવામાં આવી છે. બનાવને પગલે પોલીસ દ્વારા ગામમાં ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવાયો છે.
ગઈકાલ તારીખ 17/5/25ના રોજ ધ્રાંગધ્રા તાલુકા પોલીસ સ્ટેશનની હદમાં આવેલ કોંઢ ગામ ખાતે એક એગ્રોમોલનું ઓપનિંગ હતું, જે એગ્રોમોલની અંદર આમંત્રણ પત્રિકા આપી પોતાને નહીં બોલાવવા બાબતે આ કામે બે પક્ષોએ સામસામે આવી ગયેલા અને બંને વચ્ચે મારામારી થયેલ, જે અનુસંધાને ધ્રાંગધ્રા તાલુકા પોલીસ સ્ટેશન ખાતે બંને પક્ષે બીએનએસની કલમ 109(1) પ્રમાણે ફરિયાદ નોંધવામાં આવેલ છે અને હાલમાં આરોપીઓ પકડવા બાબતે કોમ્બિંગની કાર્યવાહી ચાલુ છે અને હાલમાં પરિસ્થિતિ એકદમ કાબૂમાં છે.